નોકરીની લાલચ આપતી નકલી ડેપ્યુટી મામલતદાર ઝડપાઈ. valsad જિલ્લાના પારડી પોલીસ સ્ટેશનના પોલીસ જાપ્તામાં ઉભેલી આ યુવતી સામાન્ય લાગતી હશે, પરંતુ આ માસૂમ ચહેરા પાછળ એક ચાલાક ચહેરો છુપાયેલો છે, જેણે અનેક યુવકો પાસેથી લાખો રૂપિયા ખંખેરી લીધા હતા. આ યુવતીનું નામ નિમિષા હરીશ નાયકા છે, જે તાપી જિલ્લાના સોનગઢમાં રહી નકલી ડેપ્યુટી મામલતદાર બનીને લોકોને છેતરતી હતી. મૂળ વલસાડના અંબાજ ગામની યુવતીને પોલીસે પકડી પાડી છે. તપાસમાં સામે આવ્યું છે કે પોતે મોટી સરકારી અધિકારી હોવાની ઓળખ આપી યુવાનોને સરકારી નોકરી આપવાની લાલચ આપી પૈસા પડાવતી હતી. એક યુવાનને કલેક્ટર ઓફિસમાં પીએની નોકરી આપવાની લાલચ આપી તેની પાસેથી 4.75 લાખ રૂપિયા ખંખેર્યા હતા, પરંતુ માનવ નામના યુવાનને નોકરી ન મળતા આખરે મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. આ યુવતીએ પોતે નવસારી જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને ડેપ્યુટી મામલતદાર હોવાની ઓળખ આપી અને છેતરપિંડીનું આખું આ ષડયંત્ર આચર્યું હતું. ધોરણ 12 પાસ હોવા છતાં ઉચ્ચ સરકારી અધિકારીઓના નામે ઓળખવા કાર્ડ બનાવ્યા હતા. પૈસા પડાવવા માટે પોતાના સગાવાલાઓના નામે સિમ કાર્ડ ખરીદ્યા હતા. આ નંબરો કલેક્ટર, મામલતદારના નામે સેવ કર્યા હતા. કુલ 4 યુવકો પાસેથી તેમણે 9.59 લાખની છેતરપિંડી કરી હતી. સુરતમાં દારૂના ઉડ્યા ફુવારા, 31 લાખનો દારૂ નાશ કરાયો. 31 લાખ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂ પહેલા જમીન પર ગોઠવાયો, પછી હજારો વિદેશી દારૂની બોટલો પર ફેરવી દેવાયું રોલર અને ઉડ્યા દારૂના ફુવારા. દારૂડિયાઓના જીવ બળી જાય તેવા આ દ્રશ્યો સુરતના છે. સુરત શહેરના ઝોન 4માં આવતા 6 પોલીસ સ્ટેશનમાં પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો. શહેરના ડીસીપી ઝોન 4માં આવતા અઠવા, ઉમરા, પાંડેસરા, વેસુ, અલથાણ અને ખટોદરા પોલીસ દ્વારા પ્રોહિબિશનના 131 કેસો કરવામાં આવ્યા અને 31 લાખ રૂપિયાથી વધુની કિંમતનો દારૂ પકડી પાડ્યો. પકડાયેલા દારૂનો નાશ કરવા માટે એક જગ્યાએ દારૂનો જથ્થો ગોઠવી દેવાયો. પંચ સામે દારૂ પર પોલીસે બુલડોઝર ફેરવી દીધું, જેથી દારૂની નદીઓ વહેતી હતી. નશા આબકારી વિભાગ, એસડીએમ અને શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં જથ્થાનો નાશ કરાયો. વડોદરાનો અસ્થિર મગજનો યુવાન વૃક્ષ પર ચડી જતા ગામ ગાંડું થયું. વડોદરામાં અસ્થિર મગજનો યુવાન વૃક્ષ પર ચડી જતા તંત્ર દોડતું થઈ ગયું. વૃક્ષ પર ચડી ધમપછાડા કરતા લોકોના જીવ અદ્ધર થયા હતા. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં દીપક નામનો યુવક વિશાળ વૃક્ષ પર ચડી ગયો હતો. આ અંગેની લોકોને જાણ થતાં તુરંત જ વડોદરા ફાયર વિભાગને જાણ કરી, જેથી વડીવાડી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ અને યુવકને નીચે ઉતારવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. ઝાડની ઉપર 40થી 45 ફૂટની ઊંચાઈ હતી, ત્યારે ફાયરના સાધનો પહોંચી શકે તેવી સ્થિતિ નહોતી, જેથી જવાનોએ આ યુવકને નીચે ઉતારવામાં ખૂબ જ મુશ્કેલી પડી હતી. ફાયર બ્રિગેડના જવાનો સીડી લઈને ઉપર ચડ્યા, આમ છતાં નીચે ઉતરવા માટે તૈયાર નહોતો અને વિવિધ પ્રકારની માંગણીઓ કરી રહ્યો હતો. તે ચા નાસ્તો